હિંમતનગર શિવ મંદિરોમાં આજે ભગવાન શિવ પ્રાગટ્ય દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગોકુલેશ્વર મહાદેવ મંદિર પણ ભક્તોને ભજન કીર્તન, સમૂહ મહાઆરતી કરવા સાથે 1008 દીવાઓ પ્રગટાવી શણગાર કરવામાં આવ્યો હતો. માગસર માસ મહાઆદ્રા નક્ષત્ર દિવસનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહાત્મ્ય છે. બ્રહ્મા આંબે વિષ્ણુ દ્વારા શિવલિંગની સ્થાપના કરાઈ હતી. ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આ દિવસે સૌપ્રથમ લિંગની પૂજા ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા કરાઈ હતી. આ દિવસથી ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ હતી, જેથી આજના દિવસે ભગવાન શિવના લિંગના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હિંમતનગરના ગોકુલનગર ખાતે ગોકુલેશ્વર મહાદેવ મંદિરે મોડી સાંજે સિનિયર સિટીઝન ભજન મંડળ દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભક્તોએ મોટી સંખ્યામાં સમૂહ આરતી કરી હતી.
શું કરવામાં આવ્યું આજે?
આજે શિવજીનો પ્રાગટ્ય દિવસ. બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા શિવલિંગની સ્થાપના કરી અને એનું પૂજન કરવામાં આવ્યું હતું. પ્રથમ પૂજન શિવજીનું બ્રહ્મા અને વિષ્ણુ દ્વારા કરવામાં આવ્યું હતું. એનું આજના દિવસે મહત્વ છે. એના કારણે આજે ગોકુલેશ્વર મહાદેવ મંદિરમાં અખંડ ધૂન રાખવામાં આવી હતી, ભજન ધૂન કરવામાં આવ્યા હતા, દીવા પ્રગટાવી અને ભગવાનનું પૂજન કરવામાં આવ્યું અને બહેનો તથા ભાઈઓએ ધૂન બોલાવી અને માહોલ એવો ઊભો કર્યો.
કેટલા દીવાઓનો આરતી કરવામાં આવી હતી? કેટલા દીવાઓ પ્રગટાવવામાં આવ્યા?
108 દીવાની આરતી કરવામાં આવી. બધા દરેક બહેનો અને ભાઈઓએ પોતાના ઘરેથી દીવા તૈયાર કરીને લાવ્યા અને આરતી ઉતારી ભગવાનની.
ગોકુલેશ્વર મહાદેવના 1008 દીવાઓથી શણગાર કરવામાં આવ્યો હતો. હિંમતનગરના રાયગઢમાં આવેલા વૈજયનાથ મહાદેવ મંદિર પૌરાણિક શિવલિંગ દીપથી શણગારવામાં આવ્યા હતા. ઉમંગ રાવલ, hind tv news, Sabarkantha.